વિગતવાર સમાચાર તો kajal hindustaniએ મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે આપેલા નિવેદનનું પોલીસે આડકતરી રીતે ખંડન કર્યું છે. kajal hindustaniના નિવેદન બાદ પાટીદાર સમાજમાં રોષની લાગણી છે. સાથે જ પાટીદારોના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે મોરબીમાં DySPએ પત્રકાર પરિષદ કરી અને તેમણે જણાવ્યું કે, એક જ કોલેજની સાત દીકરીઓ સાથેની વાતનો દાવો કરતો જે વીડિયો વાયરલ થયો છે તેવી કોઈ ઘટના બનેલી નથી. kajal hindustaniએ કરેલા નિવેદન બાદ પોલીસે તેનું આડકતરી રીતે ખંડન કર્યું છે. સાથે જ કહ્યું છે કે, આવી ઘટના બને તો પણ મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પગલાં લેવામાં આવે છે.
મોરબી જિલ્લા પોલીસને તાજેતરમાં અલગ અલગ સોશિયલ મીડિયા અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર એવા મેસેજ સર્ક્યુલેટ કરવામાં આવી રહેલ છે કે જેમાં મોરબી જિલ્લાની એક જ કોલેજના એક જ સમાજની સાત સાત દીકરીઓને વિધર્મીઓ ભગાડીને લઈ ગયેલ છે અને એવા વીડિયો પણ વાયરલ થયેલ છે. તો આ વીડિયો સંદર્ભે મોરબી પોલીસ તરફથી જણાવવાનું કે આવો કોઈ પણ કિસ્સો મોરબી પોલીસ દફતરે નોંધાયેલ નથી અને કોઈ પણ રીતે મોરબી પોલીસના ધ્યાને આવેલ નથી. મોરબી જિલ્લામાં સગીર દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા છે એ પોલીસની પ્રાથમિકતામાં આવે છે.